પોતાના જ ઘરમાં ખોટાને ખોટું પણ ના કહી શકતો વડીલ જ પોતાનું કુટુંબ તોડવામાં જવાબદાર હોય છે. વધારે દૂર જોવાની રાહમાં ઘણું બધું નજીકથી જતું રહે છે. સુખની ગાડીમાં બેસવું હોય તો દુ:ખના સ્ટેશન તો આવશે જ. તારી આગળ બેસીને તને કાગળ લખું, જરાક આ લટ હટાવ તો આગળ લખું. પ્રાર્થના કરનારના હોઠ કરતાં સેવા કરનારના હાથ વધુ પવિત્ર હોય છે. વ્યક્તિ ઉંમરથી નહીં પણ ઉપાધિઓથી થાકે છે. ફરિયાદોની પણ કિંમત હોય છે, બધાને નથી કરી શકાતી. નિભાવતા આવડવું જોઈએ, બાકી લાગણીઓનો લાભ લેતા તો આખી દુનિયાને આવડે છે. જીવનમાં હારમાંથી શીખી જીતની આશા કેળવનારને કોઈ હરાવી ના શકે. તોતડી જીભ એટલું નુકસાન નથી કરતી જેટલું નુકસાન તોછડી જીભ કરે છે.